તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. સ્વતંત્રતા પર્વે પીએમ મોદીએ મોટી જાહેરાત કરી છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોટી જાહેરાત કરી છે. મેડિકલ ક્ષેત્રે મોટી જાહેરાત કરવામાં આવી છે. મેડિકલ ક્ષેત્રે સીટો વધારવાની તેમણે ઘોષણા કરી છે. 5 વર્ષમાં 75,000 મેડિકલની સીટો વધારાશે તેવું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંબોધન દરમિયાન કહ્યું છે. લાલ કિલ્લા પરથી વડાપ્રધાને આ જાહેરાત કરી છે. વિકસિત ભારત 2047નું સ્વપ્ન પૂરું કરવા આરોગ્ય ક્ષેત્રે પણ હરણફાળ ભરવી જરૂરી છે. 140 કરોડ દેશવાસીઓ માટે કામ કરીશું તેવું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે. દેશના સ્વપ્ન સાકાર કરીશું તેવું પણ તેમણે સંબોધન દરમિયાન કહ્યું છે. દરેક સેક્ટરમાં આધુનિક સિસ્ટમ બની રહી છે તેવું વડાપ્રધાને કહ્યું. સ્વતંત્રતા પર્વે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મેડિકલ ક્ષેત્ર માટે મોટી જાહેરાત કરી દીધી છે. મેડિકલ ક્ષેત્રે સીટો વધારવાની તેમણે ઘોષણા કરી છે. તો 5 વર્ષમાં 75,000 મેડિકલની સીટો વધારવામાં આવશે તેવું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે.